સરકારી ગાડીમાં મંદિર પહોંચ્યા જગન્નાથ... અચાનક જ રથનું પૈડું ડભોલી બ્રિજ પાસે નીકળી જતા રથ થંભી ગયો, ભગવાનને સમયસર મંદિર પહોંચાડવા માટે સુરત એસઓજીનું special operation. Surat special operation group હંમેશા ડ્રગ્સ કેસો અને અસામાજિક પ્રવૃત્તિઓ પર કાર્યવાહી કરવા માટે જાણીતું છે. પરંતુ રથયાત્રાના દિવસે એસઓજી પોલીસ સ્પેશિયલ કામગીરી કરતી જોવા મળી હતી. આ વખતે એસઓજીએ ભગવાન જગન્નાથજીને સમયસર મંદિરમાં પહોંચાડવાનું ખાસ કાર્ય કર્યું હતું. જ્યારે અચાનક ભગવાન જગન્નાથના રથનું પૈડું ડભોલી બ્રિજ પાસે નીકળી જતા ભગવાનનો રથ થંભી ગયો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના તમામ પોલીસકર્મીઓ તરત જ ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલરામને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ડીસીપીના સરકારી વાહનમાં બેસાડી મંદિર લઈ ગયા. ગુજરાતમાં ભગવાન જગન્નાથની રથયાત્રા ઉમંગ અને ઉત્સાહ સાથે પૂર્ણ થઈ પરંતુ સુરત શહેરમાં ભગવાન જગન્નાથજી જ્યારે નગરચર્યા કરીને પરત ફરી રહ્યા હતા ત્યારે તેમના રથનું પૈડું ડભોલી બ્રિજ પાસે નીકળી ગયું, જેના કારણે ભગવાનનો રથ થંભી જતા ભગવાન શ્રી જગન્નાથજીને નિજ મંદિરે સમયસર કઈ રીતે પહોંચશે તે પ્રશ્ન ઊભો થયો. કારણ કે ભગવાનનો રથ આગળ વધી શક્યો ન હતો અને તેને સમયસર મંદિર પહોંચાડવાનો હતો. ભગવાન સમયસર કઈ રીતે પહોંચશે તે અંગે લોકો વિચારી જ રહ્યા હતા ત્યારે સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ભગવાનને મંદિરે સમયસર પહોંચાડવાની નેમ સાથે ભગવાનના સારથી બનીને સામે આવી. સુરત શહેર એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમના સરકારી વાહનમાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામની પધરામણી કરાવી તેમને બિરાજમાન કરાવી ભગવાનને તેઓના નિવાસસ્થાન એવા મંદિરે સમયસર પરત મોકલવાનો રૂડો પ્રસંગ બન્યો હતો. એસઓજીના પીઆઈ અશોક ચૌધરી અને અન્ય પોલીસકર્મીઓ ભગવાનને સરકારી ગાડીમાં વિધિવત બેસાડીને મંદિરે પહોંચ્યા હતા.